નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India TV 365 news channel. Dindoli વિસ્તારમાં ક્રેનવાળાએ પાર્કિંગમાંથી ગાડી ઉપાડવાનો આરોપ. ડિંડોલી વિસ્તારમાં ક્રેનવાળા સાથે મહિલાને બોલચાલનો આરોપોલીસવાળા સાથે અપશબ્દ બોલવાનો આક્ષેપ. બોલાચાલી થતાં મહિલા ઉગ્ર બની અને ક્રેન ઉપર ચડી ગઈ. બધા દ્રશ્ય જોઈ લોકોની ભીડ ઉમટી પડી. ક્રેન ઉપર ચડી મહિલા, મારી ગાડી પાછી આપો, મારી ગાડી પાર્કિંગમાંથી ઉપાડી છે. આ બધું જોઈ લોકો ટોળા થઈ ગયા અને બધા દ્રશ્યો મોબાઈલમાં કાઢવા લાગ્યા. મહિલાને નીચે ઉતારવાનું કહેતા મહિલા ન માની. પોલીસના સ્ટાફ અને મહિલા સ્ટાફ આવી મહિલાને નીચે ઉતારી અને પોલીસ સ્ટેશને ફરિયાદ માટે લઈ ગઈ. ડિંડોલી પોલીસ સ્ટેશન પહોંચ સમગ્ર મામલો હાથ ધરી પોલીસ કાર્યવાહી કરે છે. જોતા રહો India TV 365 news channel.
ધીમે સમજાઈને લઈ લો, લઈ લો, લઈ લો. બેન, તમે એમની જોડે જતા રહો. આ સાહેબ તમારી જોડે છે.
લઈ લે, લઈ લે. અરે બેન, નીચે આવી જાઓ, અમે લોકો પોલીસ વાળા છીએ. તમે પોલીસ ચલો બેન.
આ ડિસ્ટર્બ વાળા સાહેબ છે, આમનું રાખો ને.
અરે અમે સાહેબ લોકો છીએ. અરે ખોટી જીદ નહીં કરો. આઈડેન્ટિટી કાર્ડ બતાવી અમારું. અરે અમારી આઈડેન્ટિટી કાર્ડ બતાવીએ તમને. ઉભા રહો, ઉભા રહો.
આ ડિસ્ટર્બ વાળા સાહેબ છે.
તમને આઈડેન્ટિટી કાર્ડ બતાવી, ઉભા રહો તમને.
પણ તમે એક.